અને કેટલું ઝડપી ડિસિઝન સાહેબ, આ તાબડતોબ એક જ વર્ષની અંદર આ છ હોસ્ટેલો મંજૂર થઈ, એક જ વર્ષમાં. તમે વિચાર કરો, આપણને એમ થાય કે ભાઈ કામ નથી થતું, એવું નહીં. સરકાર તમે જે વિચારો છો એના કરતાં 10 ગણું આગળ વિચારે છે કે છેવાડાનો માનવી છે એ ક્યાંય પાછો ના પડવો જોઈએ. આજે સૌથી વધારે હોસ્ટેલ સાહેબ આપણા જિલ્લાને મળી છે, છ હોસ્ટેલ મળી છે. દાહોદમાં લગભગ બે હોસ્ટેલો મંજૂર થઈ છે. તો આ જે યોજનાઓ છે, આ યોજનાઓનો ઉપયોગ આપણા બાળકો કરે, આપણા બાળકો આ જ કેમ્પસમાં રહે, આપણા બાળકો આ કેમ્પસમાં રહીને આગળ વધે ને ભણે, એમને સારું ભોજન મળે, અહીં સારી સુવિધાઓ શિક્ષણની મળે અને આત્મનિર્ભર બને, આ એના માટેનું આ એક કારણ આપણે વિચારવાની જરૂર છે. એટલે સુવિધાઓ સરકાર આપે છે, પણ એ સુવિધાઓનો ઉપયોગ આપણે 100% લેવાનો છે. આપણે આપણા બાળકને અધવચ્ચેથી ઉઠાડી મેલવાનું નથી કે નવમું પાસ થયું ને હેંડ ભાઈ ઉઠી જાય, એવી વાત નહીં કરવાની. આપણે કહેવાનું કે બેટા, તારે આઈએએસ આઈપીએસ થવાનું છે, તારે રાજનેતા થવાનું છે. આ સાહેબ આ ઉદાહરણ છે એનું. ડાયનેમિક પર્સનાલિટી છે, કોઈ પણ કામ હોય તો તરત જ હાજર હોય અને તમારા માટે ચિંતા કરે. અમારે ઘણી વખત વાત થાય કે સાહેબ, આ જગ્યાએ આપણે કામ કરવાનું છે, આ જગ્યાએ હજુ સ્કૂલની જરૂર છે, આ જગ્યાએ હજુ આપણે હોસ્ટેલ બનાવીએ. સાહેબ સાથે સતત અમારે ચર્ચા થાય. તો વિશેષ કંઈ ન કહેતો, આજના આ સરસ મજાના પાવન પ્રસંગે આપ સૌ અત્રે અહીં ઉપસ્થિત રહ્યા છો અને ખાતમુહૂર્તની આપણી પ્રક્રિયા છે, આપણે આરંભ કરવા જઈ રહ્યા છે, એટલે પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ આભાર સર આપનો.